હું દીપક ઠાકોર, જય વેલનાથ યુવા મંચ ટ્રસ્ટી. આજના રોજ જય વેલનાથ યુવા મંચ ગુજરાત તરફથી જામનગર જિલ્લા પ્રમુખ તરીકે જીતભાઈ ઠાકોરને નિમણૂક કરવામાં આવેલો છે અને રાજકોટ મીડિયા સેલ રવિભાઈ જાખેલિયાની નિમણૂક થઈ છે. અને આવનારા સમયની અંદર સમગ્ર ગુજરાતની અંદર જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા સંગઠનને મજબૂત અને સમાજને એકજૂટ કરવા માટેનો જે સંકલ્પ લીધો છે અમે, તેના ઉપર અમે કામગીરી કરીશું અને સમાજ જાજાથી જાજો એકજૂટ બને અને સમાજ પ્રગતિ કરે, ગતિશીલ થાય અને સમાજમાં એજ્યુકેશનનું પ્રમાણ વધે એવા અનેક પ્રયત્નો જય વેલનાથ યુવા મંચ ગુજરાત તરફથી અમે કરીશું. જય વેલનાથ, જય માતાજી, જય હો સત્ય સનાતન ધર્મ કી, ભારત માતા કી જય. જય વેલનાથ યુવા મંચ ન્યૂઝ ચેનલ ની જે એડિટર છે સંજયભાઈ વડેચા જી, તમામે તમામ જય વેલનાથ યુવા મંચના વિડીયો બનાવજે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સમાજની સાથે શેર કરો. જય વેલનાથ.